એક ઉત્તર પ્રદેશના મેનપુરીમાં ભારતીય જનતા પાર્ટીના નેતા છે, શુભમ ગુપ્તા એનું નામ છે. શુભમ ગુપ્તાના એકસો ત્રીસ એમની અંગત પળોના વિડીયોઝ વાયરલ થયા. એકસો ત્રીસ વિડીયો વાયરલ થયા અને મોટા ભાગના વિડીયો શુભમ ગુપ્તાએ જાતે ઉતારેલા છે. એટલે એ કોઈ પણ સ્ત્રીની સાથે સૂઈ રહ્યા છે તો એના વિડીયો ઉતારે છે અને એમના મોબાઈલના વિડીયો કેવી રીતે વાયરલ થાય? સંભાવના એક માત્ર છે કે પુરુષોને પોતાની મર્દાનગી સાબિત કરવા માટે મિત્રોને અલગ અલગ વિડીયોઝ મોકલવાનો જે પણ શોખ અથવા જે પણ કારણ હોઈ શકે, એનો ભોગ કદાચ શુભમ ગુપ્તા જાતે બન્યા છે. વાત ગુજરાતની છે અને ગુજરાતમાં ખૂબ ચર્ચાસ્પદ સમાચાર એ છે કે પાટીદાર આગેવાન જિગીશા પટેલ અને પાટીદાર સમાજનો જ એક છોકરો બન્ની ગજેરા કે જે જેલમાં છે, એ બંને વચ્ચેની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપ વાયરલ થવાનો ટાઈમિંગ બહુ જ મહત્વનો છે. બન્ની ગજેરા જેલમાં છે, બન્ની ગજેરાની પાછળ નિખિલ દોંગાનો હાથ છે એવો પોલીસે આરોપ લગાવ્યો છે. પોલીસ નિખિલ દોંગાને ફરીથી શોધવા માંડી છે. નિખિલ દોંગા એક સમયે શિક્ષક હતો અને અત્યારે પાટીદાર સમાજના ખૂબ બધા યુવાનો એને હીરો માને છે, પણ નિખિલ દોંગા પર હત્યાના આરોપ છે. ગુજસી ટોક હેઠળ એમના પર ગુનો નોંધાયેલો છે. એવા નિખિલ દોંગાના કદમ પર ચાલી રહ્યા છે બન્ની ગજેરા સહિતના માણસો, એવું કહીને પોલીસ એક બાજુ નિખિલ દોંગાને શોધી રહી છે. ગોંડલનું રાજકારણ એ ગુંડાગર્દીનું રાજકારણ બની રહ્યું છે. એ ગોંડલના રાજકારણમાં જિગીશા પટેલ સહિત પાટીદાર અગ્રણીઓનું એક્ટિવ થવું, જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા સામે બાયો ચડાવવી, શક્તિ પ્રદર્શન કરવું અને પછી અચાનક જ પોલીસનું એક્ટિવ થઈને એક પછી એક પ્યાદાઓને ખસેડવાનો પ્રયત્ન કરવું, એમાં આ વખતે નિશાન પર માત્ર પ્યાદું નથી, આ વખતે નિશાન પર આ માત્ર જિગીશા પટેલ કે પછી બન્ની ગજેરાનો કથિત સંવાદ નથી, આ વખતે નિશાના પર ખોડલધામના ટ્રસ્ટી નરેશ પટેલ છે. નરેશ પટેલ માત્ર લેઉવા પટેલના આગેવાન નથી, નરેશ પટેલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, ઉદ્યોગપતિ છે. અને નરેશ પટેલ માટે ઓડિયોમાં એવું કહેવાય રહ્યું છે કે એમની જેતપુરની એક છોકરી સાથેની વિડીયો છે એમની પાસે. જિગીશા પટેલ કથિત રીતે એની અંદર એમાં જિગીશા પટેલે પોતે ના પાડી દીધી છે કે એમનો અવાજ નથી, એટલે હવે તો દૂધનું દૂધ પાણીનું પાણી બધું થઈ જશે આગળ જતા. પણ અત્યારે જે સંવાદ છે એમાં જિગીશા પટેલ બન્ની ગજેરાને એવું કહી રહ્યા છે કે તું એક ખાલી સીડી મોકલ, એક ફોટો મોકલ અને પછી કહી દેજે કે અત્યારે આટલું આવ્યું છે, નેક્સ્ટ ટાઈમ વધારે આવશે. એમાં તોડની વાત પણ થઈ રહી છે. છોકરીઓનો ઉપયોગ પૈસા પડાવવા માટે, હની ટ્રેપ કરવા માટે, આટલા બધા હની ટ્રેપના કિસ્સાઓ બની રહ્યા છે તો કોણ હની ટ્રેપ બનાવી રહ્યું છે, કરવાવાળી છે કોણ? એ પણ તો છોકરીઓ છે. એમનો ઉપયોગ આટલી હદે શું કામ આ રીતે થઈ રહ્યો છે? એ ઉપયોગ કરવાવાળી સ્ત્રીઓ, એનો ઉપયોગ કરીને પૈસા પડાવવાવાળી સ્ત્રીઓ, અને પછી છેલ્લે આ જે ષડયંત્ર સામે આવી રહ્યું છે એમાં રાજનીતિમાં આવતી, આવવા માંગતી અથવા કોઈ પણ એવા ક્ષેત્રમાં જઈને એવા સપના જોવાનો પ્રયત્ન કરતી સ્ત્રીઓ એ ડરે છે કે આ બધાના કારણે એવી સામાન્ય સ્ત્રીઓ એના ચરિત્ર પર પણ સવાલો ઊભા થવાના છે. પણ છતાંય આ થઈ રહ્યું છે. સૌથી પહેલા જિગીશા પટેલ જે વાતનો ઇનકાર કરી ચૂક્યા છે, પણ ઓડિયોમાં જિગીશા પટેલ અને બન્ની ગજેરાનો અવાજ લાગી રહ્યો છે, સંભળાઈ રહ્યો છે, તો એ સંવાદ સાંભળીએ અને નિશાના પર બીજું કોઈ જ નાનું કે મોટા ચહેરા કરતા લેઉવા પાટીદાર સમાજના ખૂબ મોટા અગ્રણી અને એક સમયે મુખ્યમંત્રી માટે જેમને પ્રોજેક્ટ કરવામાં આવતા હતા એવા નરેશ પટેલ માટેની વાતો છે, સાંભળીએ એમને.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
એ વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું પાંચ છ દી જાય ને પછી પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હમ. હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નહીં એમ.
હા, એટલે એટલે મેં તને અત્યારે કીધું.
હમ હમ. ના ના.
બે મિનિટનો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, મારે નજરે જોઈને આવી છું બધું મેં કીધું. નામ નથી દીધું મેં છોકરીનું.
હા બરોબર, હા એ હારા મારું તમારાથી તો મેં રિપોર્ટ સાંભળ્યા, તમારાથી તો બીવે.
બરાબર. હલો.
હા હા, તમારાથી બીવે, મેં રિપોર્ટ સાંભળ્યા. મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા હતા.
હમ.
મને કે અત્યારે ગરમ હાલે હે કે બઉ ભાઈ, કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે. જીગી સાહેબે નહીં જવો નહીં કે રાજીનામું દઈ દીધું.
હા
મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હોય કીધું. હા એ કે એ બધું હાલે જ છે અંદરો અંદર, એ કે નરેશભાઈ નું કાંઈક તો દબાય જ છે એ કે એ આપને કાંઈ ખબર નથી હું દબાતું હોય.
હા. હમ.
આપડે તો કીધું સમાજની રીતે આપડે કઈ કર્યું નહોતું કીધું, પણ તોય આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું. જવા દયો, બીજું શું કરવાનું.
હમ. હમ.
આ રાજકારણ તોડ કરવાનું રાજકારણ છે. આ રાજકારણ ચરિત્રની સાવ અલગ સીમા પર આવી ગયેલું રાજકારણ છે અને આ સંઘર્ષમાં અને આ ગજગ્રાહમાં કોણ ફાવશે એનો કોઈની પાસે જવાબ નથી. જે પણ ફાવશે, પણ આ દેશનું સમાજ જીવન અને આ દેશનું રાજનીતિનું જાહેર જીવન એ બંને રસાતલથી પણ નીચે કોઈ સ્તર હોય તો આપણે નીચે ત્યાં અડીને એ સાબિત કરીએ કે અમે અમે હજુ એ નીચે જઈ શકીએ છીએ, એની સ્પર્ધામાં છે.